હાલો,
હેલો.
તમે મને ફોન કર્યો હતો ને? બોલો મેરણભાઈ બોલો.
એવું છે એમ?
હા બોલો.
હા, આપણે મેરેજ કરવાના છે સાહેબ.
મેરેજ ક્યાંથી બોલો?
હમ. અમે થરા જોડે રાજપુર આવે છે.
થરાદ.
થરા.
થરાદ જિલ્લો કયો લાગે?
જિલ્લો લાગે પાલનપુર.
હા, તમારું નામ હું?
મારું નામ જોરાભાઈ કેશાભાઈ રાવળદેવ.
જગવા તો બોલો ને.
જોરાભાઈ કેશાભાઈ.
હા, કયા સમાજમાં છે?
આમ અમે પાટકમાં રાવળ દેવ, રાવળ કહો.
રાવણદેવ.
હા, આમ આમ પાટ કેવા આમ.
હા,
રાવળ દેવ આમ કહો.
રાવણદેવ નું કામ કરો?
હે?
રાવણદેવ નું કામ કરો કે નથી કરતા?
શું?
રાવણદેવ નું કામ કરો કે નથી કરતા?
ના, એ નહીં કામ કરતા હો.
હું તો શું ધંધો કરો અત્યારે?
અમારે બાબુ દુકાન છે કોણ?
હમ.
દુકાન છે આપડે.
કેવાની?
દુકાન છે, કોઈ મસાલા, કોઈ પડીઓ, કોઈ બધું પડીકા બધું નાખ રાખે છે.
હા, કિને મેરેજ કિને કરવા?
દુકાન.
તમારે કરવા કે બીજાને?
મારે કરવાનું બાબુ.
કેટલા વર્ષ છે તમારા?
મારા વર્ષ છે લગભગ 45 વર્ષ જેવો છે.
45.
હા.
હા, ગમે એ સમાજમાંથી હાલે કે?
આવો બાબુ, હાલો, ગરીબ જુએ મારે તો કોણ.
હે?
ગરીબ જુએ, હું એ ગરીબ છું ને અમે ગરીબ પાત્રા જોવે.
હમ, આપડે ચેનલમાં ચડાવીશ, તમારા નંબર નાખશું તો મને ફોન આવશે કોઈનો.
હા,
બરોબર ને?
બરોબર.
તો દુકાન એક જ છે, કોઈ મમ્મી પપ્પા છે?
ના, ગુજરી ગયા હો બે.
હમ.
ગુજરી ગયા બે બે.
તમે એક જ છો વટાણા?
અમે એકલો જ અટાણા.
હા, તો ક્યાંય મેળ નથી આવતો?
અમારે સાટા હોય છે, સાટા.
શું થાય?
હાટા, હમ હાટા હોય, હમ હાટા.
હાટા કરવાના?
હા હા.
હાટા ના કહેવાય ને, હમમું કહેવાય.
હે?
એને સમસમું કહેવાય, હાટા ના કહેવાય. ભીહુના હાટા થોડા છે.
હા, એવી રીતે હમ કોણ.
હા, એ સમસમું કહેવાય, હાટા કરવું ના કહેવાય.
હા, સમજુ. હા, એમ એમ.
હા, એને શું કહેવાય? હમ હમું કરવાનું હોય. હું?
હા, એવી રીતે હોય છે કોણ બાબુ.
હા, હાટા કરવાનું શું થાય? માલમાં આવે.
હા, એ
હા, એટલે શબ્દ કાઢ નાખવાનો.
હા. હા, હોય, ભૂલ થઈ જાય આપડી.
હા, એટલે હાલે, વાંધો નહીં. એમાં તો માણા માત્ર ભૂલ ને પાત્ર.
હા હા, એ તો સાચી વાત છે.
આપડે કદનું મોદી સાહેબ કઈ કરતા નથી, પાકિસ્તાન માંથી કઈક લઈ આવે ને છોકરીઓ.
હા.
તો આ ઘટ મટી જાય. આ બધા મને આ ઈ જ ફોન આવે, મેરેજ કરવા, મેરેજ કરવા.
ઓય ઓય ઓય.
દીકરીઓની અસર થઈ ગઈ, દીકરીઓની અસર જ છે.
અચ્છા અચ્છા, સાચી વાત છે.
લડકા વધી ગયા.
હા.
તો મોદી સાહેબ ને ભલામણ કરી કઈક.
<laughs> હોવે.
હમ.
હા
પાકિસ્તાનમાંથી કંઈક ટેન્કર બેન્કર ઉતારે ને એકાદી ટ્રેન ભરાઈને આવે ને
હા
તો થઈ જાય.
હાજી હાજી.
સારું સારું, એ તો બધા મજાની વાતો હોય આ તો.
હા, બરોબર બાપુ.
તો 45 વાર ઉંમર છે કા?
હા, કેવી વાર છે.
તો આપણે હવે વિડીયો ચડાવવાનો છે ચેનલમાં.
ચડાવો બાપુ, બીજું શું કરતા.
તમારી મંજૂરી હોય ને તો ચડાવી દઈ.
ના ના, ચડાવો તો. મંજૂર જો છે, મંજૂર જો છે.
બરાબર ને? હા, પછી સાદી પછી તમારા જીવન સાથી મળી જાય તો એમ ના કહેતા વિડીયો ડિલીટ કરો.
ના ના, નહીં કરે, નહીં કરો.
હો.
હા.
તો મમ્મી પપ્પા ક્યાંથી ગુજરી ગયા તમારા?
આ મમ્મી હું લગભગ કોને 10એક વર્ષનો છું, 10 10.
10 વર્ષ.
હા.
પપ્પા વૈયા ગયા.
હા, પપ્પા વૈયા ગયા.
બેનું બેનું નથી?
બેન એક છે.
હા.
એને છૂટું કરેલું હતું કોણ.
કેમ છૂટું?
એમને એમ કરેલું હતું, હગું કરેલું હતું.
પ્રેમ લગન?
ના ના, એ નોન પણ અહીંયા હગું કરેલું હતું કોણ બેન નું.
તો? હમ.
તારે એટલે મને સમજણ નથી, એટલે પપ્પા એ કરી નાખ્યું કોણ હગું.
અત્યારે બેન તો છે ને?
બેન છે કે
સાસરે છે ને?
સાસરે છે.
સારું સારું. અને તમારે રહેવાનું ગામડામાં કે સિટીમાં?
બાપુ ગામડામાં છો.
ગામડામાં છો?
હા.
સિટી કેટલીક સિટી છે અહીંયાથી?
સિટી 9 કિલોમીટર થાય.
9 કિલોમીટર. સારું, ન હું પાણીપુરી ખાવા લઈ જવી પડે બાઈને.
હા, ખવરા છે અમે શું બાપુ.
હા, કે પાણીપુરી અટાણે બાયું ખાય છે.
સાચી વાત, સાચી વાત. હોવે હોવે.
દુખી ના કરાય, સમજી ગયા?
ના, દુખી નહીં કરે બાપુ, એનું બધું એનું જ કરે બાપુ. એકલો માણસ છું હું.
હમ.
હાલ ઘર બાર આપણું પોતર ઘરનું જ છે.
હમ.
તો બહાર તો જવાનું નથી.
હા, નકર જાય પછી, નકર બાઈ વહી જાય કોરે માટલે ને પલ્લેરે ઘાઘરે જાય પછી.
ખાવા પીને. એ સાચી વાત. હોવે
હા, કોરે માટલે ને પલ્લેરે ઘાઘરે વહી જાય, પાણી પૂરી ના ખવડાવે ને તો.
હોવે.
હા, એ ધ્યાન રાખવાનું, બરોબર થઈ જાય તો તમારે.
હા.
લગભગ તો વિડીયો સડશે તો કોઈક ફોન નહીં કરે તમને?
હે?
કોઈક વિડીયો સડશે તો કોઈક જોશે તો ફોન કરશે તમને.
હા, બરોબર છે.
હા.
હા. છોકરો હોય તો ચાલે છે ભેગું.
કઈ વાંધ
છોકરો હાલે હાલે.
છોકરો હોય તો હાલે ને? ભાઈ ભાઈ બહુ સારું લ્યો ઈ.
હવ આપડે તો હાલે.
દીકરો હોય તો હાલે ને દીકરી હોય તો હાલે ને?
હવ હાલે હાલે.
હા, એટલે તો કહું છું.
હા, હાલે હાલે.
નકર એમ વળી કે ભાઈ અમે છોકરા હોય તો ન ચાલે.
હા હા, કોઈ
કોઈ એવું નોંધારું હોય ને કોઈ.
હા હા હા, નો ધારો કોઈ ગરીબ હોય હોય.
હમ. તો થઈ જાય.
હા હા, એવું.
તમારો ફોટો એક જોશે મારે.
હા, મારો ફોટો મળવો પડશે એમ?
ફોટો મૂકવો પડે.
ફોટો મને મેલતો નહીં ફાવે બાપુ.
બાપુ કોક ને કયો તે થાય, ફોટા વગર તો મારે તમને દેખાડવા કી ને આપણે કોક સામે દેખાડવા તો પડે ને કે આ અમારો મૂર્તિઓ છે એમ.
હવે હવે સાચી વાત છે. કાલે મુકાવો ચાલે બાપુ?
હા, નહીં અત્યારે મોકલાવો ને, અત્યારે અમારે બનાવવાના હોય ને.
અત્યારે પણ બાપુ મેળ ને આવે અત્યારે કોઈ બધા શું છે એટલે બાપુ થાય એટલે કાલે મોકલાવશો તો કાલે 10 વાગે મૂકી દઉં ચાલે?
હા, 9-10 વાગે મોકલી દીધો ભૂલા વગર હો.
હા, આ નંબર મૂકું ને?
આ નંબર મારા છે, વોટ્સઅપ નંબર જ છે.
હા હા,
અને બીજા નંબરમાં કે આપણે મૂર્તિઓ દેખાડવો પડે.
સાચી વાત છે. ઓય.
બરોબર, પછી તમને ફોન કરે કે મૂર્તિઓ તો રૂપારો છે, સામરો છે, મુસુવારો છે, એમ બધું જોઈ ને.
હા હા. ઓહો. ઓય. હા. ઓ જો જોવે.
હમ, હારો મૂકજો, આમ હીરો જેવો દેખાય હીરો.
હા હા હા.
હા હા, માથે કંઈક આમ બાંધેલો હોય એમ વટ પડવો જોઈએ.
હા હા. હા ઓવે.
હા, ઊંસા ઊંસા કાચના બંગલા બનાવે એવું બધું.
ના ના બાપુ, આપડે તો ગરીબ હોય ને ચાલે.
ના ના, એ તો એ ઘરે બે જડે ને સારું જડી જાય.
હા, બસ એવું કોઈ આપડો કર કર સંભાળે હોય ચાલે.
હા હા,
બીજું કોઈ નહીં.
અરે એકલા જડી જાય.
હા હા, બરોબર એવું હોય ને તો આપડે શું
હમ. ભગવાન મુરલીધર ને પ્રાર્થના કરી સારું તમને જડી જાય.
હા હા હા.
પૈસા વાળો બધે પૂરી રીતે.
આ તમારા વિડીયો તમારો જોયો હતો ને એટલે તમને ફોન કર્યો મેં કોણ.
હમ. હા, મારો વિડીયો યુટ્યુબમાં જોયો હતો.
હવે મારા ફોનમાં આવ્યો હતો
હા,
એટલે મેં કીધું ફોન કરી જોવું કીધું.
સબસ્ક્રાઈબ કરી ચેનલ ને?
હે?
સબસ્ક્રાઈબ કરી
ના.
ચેનલ? સબસ્ક્રાઈબ ના કરી
ના.
તો સબસ્ક્રાઈબ તો કરાય કે ન કરાય?
ઓય, નહીં, એ નહીં કર્યું બાપુ.
તો નહીં કરો?
હા.
નહીં કરો સબસ્ક્રાઈબ?
કર્યો.
કઈ
આ મેળો તાર.
એટલે તમારે લગન મેરેજ થઈ જાય કે નહીં ત્યાં સુધી મારે વાટ જોવાની એમ, તમારે સબસ્ક્રાઈબ ના કરો એમ.
હા હા. ના ના, કરશે કરશે. પછી હાલે કરશે પરી કોણ.
કઈ કરશો? હે,
હાલે કરો.
અત્યારે કે
હા.
અત્યારે કરો છે, મને ખબર પડે કરી કે નથી કરી.
અત્યારે શું બોલવાનું?
અરે બોલવાનું ના હોય, સબસ્ક્રાઈબ કરી છે ચેનલ ને મારીને ટંકોરી દબાવી હતી, ઘંટોડી
ઘંટડી દબાઈ દી હોય.
દબાવી લાઈક કરી હતી ચેનલ ને?
હા, લાલ કે હોય.
હા, એમ વાત કરું છું.
હા હા.
એ સબસ્ક્રાઈબ કહેવાય. શું કહેવાય?
હવે સસારે કહેવાય એ ઓછું ફાવે છે.
શું કહેવાય?
સંસ્કાર કરાય.
સંસ્કાર, સંસ્કાર નહીં, સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ.
હા, બોલો તો હવે હું
સબસ્ક્રાઈબ કરાય.
હજી નથી આવડતું. સબસ્ક્રાઈબ, સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ બાબુ ઓછું ફાવે છે.
આ વિડીયો કોલ જોવા દાંત કાઢશે હો.
<laughs> ના ના.
હમ.
હા ઓ બાપુ.
હમ, એટલે સંસ્કાર કહેવાય એને, શું કહેવાય?
સબસ્ક્રાઈબ.
હા, સંસ્કાર ના કહેવાય, સંસ્કાર.
હા હા, સમજે ઓવે.
બરોબર, એવું બધું શીખતા જાવ કઈક.
હા. હે.
એવું બધું કઈક બોલતા શીખતા જાવ, ગુજરાતી નથી આવડતી બહુ તમને.
એટલે ઓછું ભાવે કો મને, એટલે હવે છે ને ભણલ નહીં એટલે ને ઓલે આવે તો સારે.
ભણેલ નથી?
ના.
કેટલું ભણ્યા?
નહીં, ભણે જ નહીં બાપુ કોણ.
નહીં આવડે?
ના.
તો પછી નંબર લગાડતા કેમ આવડે મોબાઈલ ના?
નંબર તો હવે એવું બધું ફાવે કોણ.
આવે?
હા.
તો સારું.
એવું બધું ફાવે.
કઈ વાંધો નહીં, ફોટો તમારો મોકલી દેજો.
હા, 9, 10 વાગે મોકલું ચાલે ને?
હા, 9 વાગે મોકલી દેજો, વોટ્સઅપ નંબર છે મારો.
હા, આ નંબર પર મૂકો ને.
આ નંબર પર મોકલી દો.
એ સારું સારું હો.
ઓકે ઓકે, હાલો, મળી જશે હો તમને એવું.
એ સારું હો.
હા.
હા.